નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતના વિદ્યાર્થીઓમાં આવી જીવલેણ બીમારી અને વિદ્યાર્થીના થયા મૃત્યુ, ભારે તબાહી અને એકસો ચોર્યાસીના થયા મૃત્યુ. ગુજરાત સરકાર આવી એક્શનમાં અને સીએમએ બોલાવી તાત્કાલિક બેઠક. હવે પીએમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી પણ થયા દુઃખી. ગુજરાતમાં સ્કૂલોને નોટિસ અને વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં. રાજ્યમાં ભારે વિરોધ અને વિદ્યાર્થીના હોબાળાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદી કરશે સંબોધન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે પાંચ ઓગસ્ટે એનડીએના સંસદીય દળની બેઠકને સંબોધિત કરશે. આ બેઠકમાં સાત ઓગસ્ટના રોજ શરૂ થનારી ઉપરાષ્ટ્રપતિ ચૂંટણી માટેની ઉમેદવારી નોંધણી પ્રક્રિયા પહેલા યોજાઈ રહી છે. એનડીએ એકવીસ ઓગસ્ટ સુધીમાં પોતાના ઉમેદવારની જાહેરાત કરવાની રહેશે. આ ચૂંટણીમાં એનડીએનો વિજય હવે નિશ્ચિત માનવામાં આવે છે, કારણ કે મિત્રો ઇલેક્ટ્રોકલ કોલેજમાં ગઠબંધનનું બહુમત છે. હવે પીએમ મોદી સરકાર બાદ ગુજરાતમાં સીએમ પટેલ સરકાર પણ આવી એક્શન મોડમાં. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ અને નકલી દવાઓ પકડાવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આ મામલે હવે ગુજરાત સરકાર એક્શનમાં આવી છે. રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં બહારથી આવતી ડુપ્લિકેટ અને નકલી દવાઓ માટેની સઘન ચકાસણી અર્થે હવે ગુજરાત સરકાર દ્વારા એસઓપી તૈયાર કરવામાં આવશે. એસઓપીના અમલીકરણ માટે ડુપ્લિકેટ અને નકલી દવાઓ સામે ઝીરો ટોલરન્સ અપનાવનાર ગુજરાત રાજ્ય દેશનું પ્રથમ રાજ્ય બનશે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓનો ભારે હોબાળો. દાહોદમાં બસની અનિયમિતતાને કારણે કંટાળેલા વિદ્યાર્થીઓ બસ સ્ટેન્ડમાં ભારે હોબાળો મચાવ્યો હતો. જેમ અનિયમિતતા બસ આવતી જેસાવાડાથી દાહોદ આવતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી. વિદ્યાર્થી આ રૂટ પર નિયમિત વધુ બસ ચાલુ કરવા માટેની માંગણી કરી હતી. અનેક રજૂઆતો કર્યા બાદ નિરાકરણ ન આવતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને તંત્ર તરફથી આવતીકાલથી બસની સુવિધા આપવા માટે બાહેધરી આપવામાં આવી છે. ગુજરાતના અન્નદાતાના વિરોધને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યમાં ખાતરની અછતને લઈને ઠેર ઠેર ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. હવે બનાસકાંઠામાં અમીરગઢના ખેડૂતોએ ખાતરની અછત બાબતે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. ખાતરની અછતને લીધે રીસર્વે ઝડપી પૂરો કરવામાં ખેડૂતો માંગ કરી રહ્યા છે. આ સાથે ખેડૂતોએ ખાતરના ભાવ વધારો તથા ખેતી ખનન મુદ્દે પણ રજૂઆત કરી છે. વરસાદથી ઉનાળુ પાકમાં થયેલા નુકસાનને લઈને સહાય આપવાની માંગ પણ હવે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
ત્યારબાદ દેશના વડાપ્રધાન કરશે ઉદ્ઘાટન. પીએમ મોદી છ ઓગસ્ટના રોજ નવી દિલ્હીમાં કર્તવ્ય પથ પર કર્તવ્ય ભવનનું ઉદ્ઘાટન કરશે. પીએમ આ પ્રસંગે એક જાહેર સભાને સંબોધિત પણ કરશે. કર્તવ્ય સરકારી કાર્યરતમાં કાર્યક્ષમતા, નવીનતા અને સંકલનને પ્રોત્સાહન આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. આ નવી ઇમારત દિલ્હીના વિવિધ વિભાગો જેવા કે ગૃહ વિભાગ, વિદેશ વિભાગ, ગ્રામીણ વિભાગ, એમએસએમઈ, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય, ડીઓપીટી અને પીએસએ મંત્રાલયો એમ જ વિભાગો સાથે એક જગ્યાએ એકીકૃત કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં આંગણવાડી કર્મચારીઓની રેલી. ગાંધીનગરમાં આંગણવાડી કર્મચારીની રેલી યોજાઈ હતી. સંલગ્ન ભારતીય મજદૂર સંઘ પ્રેરિત આ રેલીમાં મોટી સંખ્યામાં આંગણવાડી કર્મચારીઓ જોડાયા હતા. આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવાની માંગ કરી છે. એમએમવાયનો માલ આંગણવાડી સુધી પહોંચાડવામાં આવે તેવી અનેક રજૂઆતો કરી છે. વિવિધ પડતર માંગો સાથે ગાંધીનગર ખાતે આક્રોશ રેલી મહાસભા યોજવામાં આવી હતી. હવે ગુજરાતના અહીં બાળકોના જીવ મુકાયા જોખમમાં. રવિવારે દાહોદના ગરબાડા તાલુકામાં નવા ગામની આંગણવાડીમાં છતના પોપડા પડ્યા હતા. આ આંગણવાડીમાં સુડતાલીસ જેટલા નાના બાળકો અભ્યાસ કરે છે. રજાના દિવસે ઘટના બની હોવાથી બાળકોનો બચાવ થયો હતો. જો બાળકની હાજરીમાં આ ઘટના બની હોત તો પરિણામ ગંભીર આવી શકત. તેમની માંગણી કરી છે કે આંગણવાડીને નવી બનાવવામાં આવે. આ ઘટનાને લીધે સ્થાનિક સમુદાયમાં હવે ચર્ચાઓ જાગી છે. આગળના દુઃખદ મોટા સમાચાર. ઉત્તરકાશીના ધારોલી ગામમાં વાદળ ફાટ્યું, જેના કારણે ખીરગંગા નદીમાં અચાનક પૂર આવ્યું છે. નદીના પ્રવાહને કારણે ધારેલી બજાર ધોવાઈ ગયું છે. આ અકસ્માતમાં ઘણા લોકો ઘણા લોકો ડૂબી ગયા હોવાના પણ અહેવાલ પ્રાપ્ત થયા છે. જોકે હજુ સુધી કોઈના મૃત્યુના સમાચાર પ્રાપ્ત થયા નથી. વિનાશનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં લોકોની ચીસો સાંભળી શકાય છે. એસડીઆરએફની ટીમો રાહત અને બચાવ કામગીરી માટે રવાના પણ થઈ ગઈ છે. જેમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો, ઉત્તરાખંડના ધરાલી ગામમાં વાદળ ફાટવાથી થયેલા વિનાશક પૂર અચાનક ભયાનક વિડીયો સામે આવી રહ્યો છે. ઉત્તરકાશી ડીએમકે બાર લોકોના મૃત્યુની પુષ્ટિ કરી છે. ઘણા લોકો ગુમ થયાના પણ અહેવાલ છે. વાદળ ફાટ્યા પછી ખીરગંગા નદીનું પાણી જે રીતે આવ્યું તે દ્રશ્યો કંપાવી દે તેવું છે. આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. હાલમાં સેના અને અન્ય સુરક્ષા દળો બચાવ કામગીરીમાં રોકાયા છે. વાયુસેના પાસેથી પણ હવે મદદ માંગવામાં આવી રહી છે. હવે ગુજરાતમાં અહીં સ્કૂલોને પાઠવી નોટિસ. અમદાવાદમાં એફઆરસીની મંજૂરી લીધા પહેલાં જ સ્કૂલ દ્વારા દ્વારા ફી વસૂલાતી ચાર પ્રી સ્કૂલને પાંચ લાખના દંડ સાથે નોટિસ પાઠવી છે. જે સ્કૂલોને નોટિસ પઠવાઈ છે તેમાં જેમ્સ જેનરિસ, તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલ, દેવાશીષ બોપલ અને વેદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સ્કૂલોએ મંજૂરી લીધા વિના જ વાલીઓ પાસેથી ફી વસૂલી હોવાનું જણાયું હતું. ઉલ્લેખનીય છે મિત્રો કે ટ્રસ્ટ હેઠળ ચાલતી પ્રી સ્કૂલને એફઆરસીની મંજૂરી લેવી ખૂબ જરૂરી છે, પરંતુ મંજૂરી લીધા પહેલાં જ ફી વધારો કર્યો હોવાથી આવી સ્કૂલોને નોટિસ પાઠવવામાં આવી છે.
આગામી પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્રતા દિવસને લઈને આવ્યા મહત્વના સમાચાર. આગામી પંદરમી ઓગસ્ટની ઉજવણી માટે ગુજરાતમાં હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાની થીમ પર તૈયારી શરૂ થઈ ગઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા અધિકારીઓને માર્ગદર્શન આપ્યું છે. આ વર્ષે ઉજવણીના ત્રણ તબક્કામાં યોજાશે, જેમાં બેથી પંદર ઓગસ્ટ દરમિયાન વિવિધ કાર્યક્રમો જેમ કે તિરંગા યાત્રા, વોલ પેઇન્ટિંગ, ક્વિઝ સ્પર્ધા અને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે. હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીએ પણ વ્યક્ત કર્યો શોક. ઉત્તરાખંડમાં ધારલીમાં વાદળ ફાટવાને કારણે સર્જાયેલી દુર્ઘટના અત્યંત દુઃખદ છે. અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે, ઘણા લોકો હજુ ગુમ છે. હું દુઃખી પરિવારજનો પ્રત્યે હું સંવેદના વ્યક્ત કરું છું. ગુમ થયેલા લોકો સલામતી રીતે મળી રહે તેવી આશા રાખું છું. વહીવટતંત્રે રાહત અને બચાવ કાર્યમાં ઝડપી પગલાં લેવા જોઈએ. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનોએ જરૂરિયાતમંદોને મદદ કરવા અને હું વહીવટતંત્રને સહયોગ આપવા માટે અપીલ કરું છું. હવે રાહુલ ગાંધી બાદ દેશના પીએમ નરેન્દ્ર મોદી પણ થયા દુઃખી. પીએમ મોદી એક્સ પર લખ્યું, હું ઉત્તરકાશીના ધરાલીમાં આ દુર્ઘટનાથી પ્રભાવિત લોકો પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરું છું. આ સાથે હું તમામ પીડિતો માટે શુભેચ્છા પાઠવું છું. મેં પુષ્કર ધામી સાથે વાત કરીને પરિસ્થિતિ વિશે પૂછપરછ કરી છે. રાજ્ય સરકારની દેખરેખ હેઠળ રાહત અને બચાવ ટીમો શક્ય તેટલા બધા જ પ્રયાસો કરી રહી છે. લોકોને મદદ કરવામાં કોઈ પણ કસર છોડવામાં આવી રહી નથી. હવે ગુજરાતના મુખ્યમંત્રીએ કરી બેઠક. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ કરવા માટેની તૈયારીઓ તેજ બની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુખ્યમંત્રી કાર્યાલયમાં એક મહત્વપૂર્ણ બેઠક અધ્યક્ષતા કરી, જેમાં યુસીસી સમિતિના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક બાદ એવી અપેક્ષા સેવાઈ રહી છે કે ગુજરાત સરકાર આગામી ચોમાસુ સત્રમાં યુસીસી સંબંધિત બિલ રજૂ કરી શકે છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા યુસીસી લાગુ થઈ શકે છે. અહીં મચી ભારે તબાહી અને એકસો ચોર્યાસીના થયા મૃત્યુ. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે ભયંકર તબાહી સર્જાઈ છે. ડિઝાસ્ટર મેનેજર ઓથોરિટી દ્વારા અત્યાર સુધીમાં એકસો ને ચોર્યાસી લોકોના મૃત્યુ થયા છે. રાજ્યમાં ત્રણસો પાંચથી વધુ રસ્તાઓ ભૂસ્ખલન અને પૂરને કારણે આંશિક રીતે બંધ છે. નેશનલ હાઈવે પર યાતાયાત ખોરવાઈ રહી છે. ચોમાસાની મોસમ રાજ્ય માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ રહી છે. બચાવ કામગીરી પણ ચાલુ છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. આગળના સૌથી મોટા અને ચિંતાજનક દુઃખદ શૈક્ષણિક સમાચાર. ગુજરાતના વિદ્યાર્થીમાં પ્રવેશ્યો જીવલેણ રોગ. બનાસકાંઠાનો ધાનેરા તાલુકો ફરી એકવાર જોખમી બીમારીને લઈને ચર્ચામાં આવ્યો છે, જેમાં ડિપ્થેરિયાના કેસમાં થાવર ગામે સાત વર્ષીય દર્દીનું મોત થયાની આશંકા છે. ધોરણ બેમાં ભણતા વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. મૃત્યુ બાદ જિલ્લા રોગ નિયંત્રણ અધિકારી સહિતની ટીમો થાવર ગામે પહોંચી છે.
મૃતક દર્દીના સેમ્પલ લઈ અને અમદાવાદ લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. આ પહેલાં પણ વાત કરીએ મિત્રો, તો ધાનેરા તાલુકામાં ડિપ્થેરિયાથી લવારા ગામે બે હજાર સત્તરમાં ત્રણ બાળકોના મૃત્યુ થયા હતા.